શિક્ષકના આપઘાતને લઈને કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા પણ સામે આવી. શિક્ષકો માનસિક ત્રાસ અનુભવી રહ્યા છે. કોંગ્રેસે ચૂંટણી પંચને રજૂઆત કરી છે. ચૂંટણી પંચ કેમ સોફ્ટવેરનો ઉપયોગ નથી કરતું તેવો સવાલ manish doshi દ્વારા કરવામાં આવ્યો છે. સાથે તેમણે કહ્યું કે શિક્ષકોને પૂરતી માહિતી નથી આપવામાં આવી.
હું આપના માધ્યમથી માંગ કરું છું કે શિક્ષક સમુદાયને અતિ ભારના કારણે, એર કન્ડિશન ઓફિસમાં આવતા આડેધડ સૂચનાઓના કારણે, ખાસ કરીને મૌખિક સૂચનાઓના કારણે શિક્ષક સમુદાય ભારે ત્રાસ અનુભવી રહ્યા છે, તાણ અનુભવી રહ્યા છે અને બે બે શિક્ષકોએ અંતિમ પગલું ભર્યું હોય તે ચિંતાનો વિષય છે આપણા માટે. ત્યારે હું શિક્ષક સમુદાયને પણ અપીલ કરું છું, જે આ ચકાસણીમાં જોડાયા છે બીએલઓ તરીકે, તેઓ ગમે તેવી તકલીફ થાય પણ અંતિમ પગલું ન ભરે. અને બીજી બાજુ હું ઇલેક્શન કમિશનને વિનંતી કરું છું કે તમે સમય મર્યાદા વધારો, નેટની કનેક્ટિવિટી પૂરતી આપો અને વ્યવસ્થા પૂરતી આપો તો આ રાષ્ટ્રીય કામગીરી સુચારુ ને સારી થશે. ઇલેક્શન કમિશન પોતાની જવાબદારી સમજીને ડિજિટલ ફોર્મેટમાં પોતે સોફ્ટવેરથી સંપૂર્ણ યાદીની ચકાસણી કરે તો ડુપ્લિકેટ મતદારોને આપણે અલગ તારવી શકશું અને એના કારણે સરળ અને સચોટ પારદર્શક મતદાર યાદી બનશે તો એ રાષ્ટ્ર નિર્માણ માટે ઉપયોગી થશે.